ખેડા જિલ્લાના વિકાસના કામોને વેગ આપતા ડાકોર ફ્લાયઓવર સહિત વિવિધ વિકાસના કાર્યોનું મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલના હસ્તે લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી દ્વારા અંદાજિત રૂપિયા 130.9 કરોડના ખર્ચે નિર્માણ પામેલ કામોનું કુલ 17 વિકાસના કામોનું લોકાર્પણ તથા રૂપિયા 222.89 કરોડના ખર્ચે નિર્માણ પામનાર કુલ 16 વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જે પૈકી જિલ્લાના માર્ગ અને મકાન વિભાગના અનુક્રમે રૂપિયા 17 કરોડ અને રૂપિયા 11 કરોડની રકમના કુલ 3 કામનું, કપડવંજ નગરપાલિકાના રૂપિયા 598 કરોડ અને રૂપિયા 260 કરોડની રકમના 2 કામનું, શિક્ષણ વિભાગના રૂપિયા 50 લાખની રકમના 2 કામ, ઠાસરા પાલિકાના રૂપિયા 3.32 કરોડની રકમનું એક કામ, રૂપિયા 4.55 કરોડ, રૂપિયા 3.57 કરોડ, રૂપિયા 3.46 કરોડ, રૂપિયા 3.13 કરોડ, રૂપિયા 2.96 કરોડ, રૂપિયા 2.39 કરોડ અને રૂપિયા 1.05 કરોડના કુલ 8 કામોનું એમ કુલ રૂપિયા 222.89 કરોડની રકમના કુલ 16 વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત માર્ગ અને મકાન વિભાગ સ્ટેટના કુલ રૂપિયા 73.28 કરોડની રકમના એક કામ, શ્રમ અને રોજગાર વિભાગના કુલ રૂપિયા 36.9 કરોડની રકમનું એક કામ, નડિયાદ પાલિકાના રૂપિયા 9 કરોડની રકમના એક કામ સહિતના વિવિધ વિકાસના કામોનો સમાવેશ થાય છે.
આ જિલ્લાને અત્યાર સુધીમાં અનેક વિકાસના કામોની શ્રી મોદીજીની સરકારે આપ્યા છે. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના જિલ્લાના 15 લાખથી વધુ ગરીબોને નિઃશુલ્ક અનાજ અપાયું છે. આ બધા જ ખેડા જિલ્લાની વાત છે. સૌને માથે પાકી છતના નિર્ધાર સાથે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ અને શહેરી મળીને 5 વર્ષમાં આ જિલ્લાના ગરીબોને આશરે 24,500થી વધુ પાકા મકાનો મળ્યા છે. રોજનું કમાઈને રોજ ખાનાર નાના વેપારીઓ, ફેરિયાઓને પીએમ સ્વનિધિની સહાયથી પગભર ધોવા વડાપ્રધાનશ્રીએ તેમની પડખે ઊભા રહ્યા છે. અને આ જિલ્લાના 12,000થી વધુ આવા ફેરિયાઓને, લારી ધારકોને 16 કરોડથી પણ વધુ રૂપિયાની લોન ડબલ એન્જિન સરકારે આપી છે.